જામનગરમાં બાર એસોસિએશનની બેઠક યોજાઈ હતી. વકીલ હારૂન પલેજા હત્યા કેસ બાદ વકીલોમાં રોષ જોવા મળી રહ્યો છે. ગઈકાલે જામનગર કોર્ટના તમામ વકીલો કામગીરીથી અળગા રહ્યા હતા. જામનગરના વકીલ કિરીટ જોશીની હત્યા બાદ વકીલોએ આ લડત ચલાવી હતી. બાર એસોસિએશન વકીલ મંડળની ઓફિસમાં બેઠક યોજવામાં આવી હતી. વકીલ હારૂન પલેજાના હત્યારાઓને તાત્કાલિક પકડી પાડવામાં આવે તેવી વકીલો માંગ કરી રહ્યા છે. આવતીકાલે જામનગર વકીલ મંડળ જિલ્લા કલેક્ટરને પણ આવેદનપત્ર પાઠવશે. એડવોકેટ એક્ટ લાગુ કરવા માટે પણ રજૂઆત કરવામાં આવશે. અર્જન્ટ કામગીરી સિવાય વકીલો આજે પણ કામગીરીથી અળગા રહ્યા હતા.
પ્રેસિડેન્ટ જામનગર બાર બોલો લ્યો, આવું કરશો તો ક્યાંથી ભેગું થાય? President Jamnagar bar association Bharatbhai Suva. તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના રોજ વકીલ મંડળના સિનિયર એડવોકેટ શ્રી હારૂનભાઈ પાલેજાની નિર્મમ અને ઘાતકી રીતે જે હત્યા થયેલ છે તે અનુસંધાને આજરોજ જામનગર વકીલ મંડળના સભ્યોની મિટિંગનું આયોજન કરેલ હતું અને તેઓને શ્રદ્ધાંજલિ આપવા માટે જામનગર વકીલ મંડળના તમામ સભ્યો વકીલ મંડળમાં ભેગા થયેલ હતા. આજરોજ વકીલ મંડળમાં મિટિંગ દરમિયાન સર્વાનુમતે એવું નક્કી કરેલ છે કે જામનગર ઉપરાંત ગુજરાતના ઘણા તાલુકા જિલ્લાની અંદર વકીલો ઉપર વારંવાર હુમલાઓ થતા હોય અને ઘણી જગ્યાએ ઘણા તાલુકામાં જિલ્લામાં વકીલોની હત્યા પણ થયેલ છે. જામનગરમાં બીજો બનાવ છે અને એક વકીલ જે ન્યાયથી વંચિત લોકો માટે એને ન્યાય અપાવવા માટે લડતો હોય, જો એની સુરક્ષા, એની સલામતી, એને જ ખતરો હોય તો એ આ સમાજ માટે બહુ ગંભીર બાબત છે. અગાઉ પણ સરકાર પાસે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની અમોએ માગણી કરેલ હતી અને ગુજરાતના તમામ વકીલ મંડળે આ બાબતે માગણી કરેલ હતી બે હજાર અઢારમાં, અને અત્યારે પણ જે મિટિંગની અંદર નક્કી થયું એમાં આવતીકાલે કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપશું. એમાં ગુજરાતની અંદર એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માગણી કરવામાં આવશે અને ગુજરાતના તમામ વકીલ મંડળો મારી સાથે સંકળાયેલ છે, એમની સાથે પણ મારે વાતચીત થયેલ છે. ગુજરાતના તમામ વકીલ મંડળ પણ જે તે કક્ષાના અધિકારીને આવેદનપત્ર આપી અને સરકારમાં રજૂઆત કરશે. અમે પણ રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આવતીકાલે આવેદનપત્ર આપશું અને એમાં અમારી માગણી ગુજરાતની અંદર વહેલામાં વહેલી તકે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં લઈ આવે અને વકીલોને પોતાની રક્ષા માટે પ્રોસિજર પૂરી કરી અને જે કોઈ માગણીદાર વકીલ હોય એને હથિયાર પરવાનો આપે, જેથી કરીને આવા કોઈ બનાવમાં પોતે પોતાનો સ્વબચાવ કરી શકે. આવી જે કાંઈ મંડળની અમારી માગણીઓ છે વકીલોના હિત માટેની, એ આવતીકાલે અમારે આવેદનપત્ર સ્વરૂપે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરશું અને સરકારશ્રીમાં પણ આ બાબતે રજૂઆત કરશું, એવું સર્વાનુમતે નક્કી થયેલ છે.